બિહારના વિજયની જીત અમારા વાઘોડિયા વિધાનસભાના જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષશ્રી ઉત્સવભાઈ તાલુકાના પ્રમુખ જય જોશી એપીએમસીના ચેરમેનભાઈ શ્રી સનદભાઈ મહામંત્રી વિરેન્દ્રસિંહ ચૂંટાયેલી અને સંગઠનની પાંખ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ભેગા મળીને આજે બિહારની જે ડબલ સેન્ચુરીની જીત વાઘોડિયા ખાતે ઉજવી રહ્યા છે આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને ફટાકડા ફોડીને બિહારના વિજયને ભવ્ય વિજય અપાયો એ બદલ બિહારની જનતાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું આ માન્ય નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વિકાસના રથની આ જીત છે આપ જોઈ રહ્યા છો કે આટલી મોટી સંખ્યામાં બસો ઉપરની જે સીટો આવી છે એ માન્ય નરેન્દ્ર મોદી સાહેબ ઉપર બિહારની જનતાએ વિશ્વાસ મૂક્યો છે અને મોદી સાહેબને આવીને આવી જીત દરેક સ્ટેટોમાં મા ભગવતી અપાવતી રહે એવા પ્રાર્થના સાથે મોદી સાહેબ અમિતભાઈ શાહ સાહેબને બિહારની ડબલ સેન્ચુરીની વિજય મેળવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન બિહારની જનતાનો પણ વાઘોડિયા વિધાનસભાના તમામ લોકો અભિનંદન સાથે આભાર વ્યક્ત કરે છે ભવ્ય વિજય અપાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સાથે અમારા સૌ કાર્યકર્તાઓનો પણ આજે ઉત્સવ મનાવવામાં બિહારના વિજયમાં જે ભેગા થયા છે એમનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને પણ હું ખૂબ અભિનંદન આપું છું વિશ્વ નેતા મોદી સાહેબને ફરી એકવાર બિહારની જનતાએ આશીર્વાદ આપ્યા એ બદલ માન્ય ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિમાં વાઘોડિયા તાલુકા તેમજ સમગ્ર વિધાનસભાના તમામ ચૂંટાયેલા અને પાર્ટીના હોદ્દેદારો સહિત આ જીતનો ડબલ સેન્ચુરીનો ભવ્ય જશ્ન મનાવવા માટે રોજ વાઘોડિયાથી અમે આહવાન કરીએ છીએ અને બિહારની જનતાનો આભાર માનીએ છીએ કે વિશ્વ નેતા મોદી સાહેબમાં ત્યાં નીતિશ કુમારની સરકારમાં જે વિશ્વાસ મૂક્યો છે એને આવનારા વર્ષોમાં ચોક્કસ પ્રતિપાદિત થશે જ અને આમને આમ અમને વર્ષોથી જે આશીર્વાદ પાર્ટીને મળતા રહ્યા છે એમાં મને પ્રાર્થના કરીએ કે આશીર્વાદ મળતા રહેશે અને જનતા જનાર્દનનું કામ આવું ને એવું અમે વર્ષો સુધી કાયમ કરતા રહીશું